Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણજી, માતાજી જય ગોપાલજી, ઠાકરધણી જય જલારામજી, જિનેન્દ્રજી, સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપલિયા, બિલકુલ મોજમાં રહેવાનું. જોયું હવાર હવારમાં છકડા નીકળે અને ધુમ્મસ જેવું વાતાવરણ ને ખેતરું ને આ હા હા ને સિયાબેનને પણ મજા મજા. વેરી ગુડ મોર્નિંગ, જય Shri Krishna.
Very good morning ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? તબિયત પાણી બધાની ઓલ ઓકે?
હમ કાંઈ વાંધો જ ન આવે. જો ને ઝાકર કેવી આવી છે આજે હવાર હવારમાં મસ્ત.
બહાર કાઢી તો ગાડીમાંથી તેડીને બહાર નીકળી ત્યાં દાંત કાઢવા માંડી કા કંઈક નવી જગ્યાએ છે જાણવા જાણવા.
હમ
શિયાને વાડી કહેવાય, ખેતર કહેવાય, શું કહેવાય? ખેતર કહેવાય, વાડી કહેવાય.
સિયાબેનને નેચર સાથે ઓળખાણ કરાવવાની છે સવાર સવારમાં કે આવું કંઈક નેચર હોય ગામડાનું.
હા, અલગ જ અલગ જ નાતો છે મારો.
સિયા, હા.
હમ જો આને છે ને ખપેટનું ઝાડ કહેવાય.
હમ અહીંયા જો સપ્તપદી કહેવાય કે શું કહેવાય?
હા, પછી
હા, સપ્તપદીનું ઝાડ છે. જોઈએ
હમ
હે સિયા,
આ આસોપાલો છે, ઓલો લીમડો છે, ઓલી પીપર છે, ઓલી નાળિયેરી છે, એની બાજુમાં જામફળી છે.
શું કરવાનું છે આપણે હવે? હે, ઘરે જવાનું છે કે અહીંયા રોકાવાનું છે? એને આવે જ નીના જો મોઢું એનું.
વેલી જાગી ગઈ હતી ને આજે, એટલે સાડા પાંચે જાગી ગઈ હતી.
વહેલી જાય ગઈ ને આજે એટલે. હમ કંઈ નહીં, બસ કીધું ગોલાદરાથી આપણે નીકળતા હતા ઘરે, તો કીધું નેચરલ વાતાવરણમાં ઇન્ટ્રો કરીએ આપણે મસ્ત મજાના. તો અહીંયા એક ગાડી જગ્યાએ રોકી દીધી જ્યાં રસ્તો પહોળો આવે તે જગ્યાએ, અને અહીંયાથી તમારી લોકો સાથે રૂબરૂ થયા. કેમ?
યસ વાલા
તો હવે સીધા નીકળીએ જુનાગઢ જવા માટે, કારણ કે આપણે પણ હજી ઓફિસ જવાનું છે.
જો.
નાહી ધોઈ ફ્રેશ થઈને અને પછી સિયાબેનને હજી એકવાર સુવડાવવા પડશે, ત્યારે મેળ આવશે. બાકી મસ્ત મજાનું છે જો અત્યારે અત્યારમાં અહીંયા કંઈ ઘટે જ નહીં. ઓલો ભાઈ મને લાઇટું માર્યા મારજો, એ મારે લાઇટું કરે એની પહેલા આપણે બંધ થઈ જાય અંદર.
હમ
હમ સારું હાલો, તો હવે મળીએ છીએ જુનાગઢ જઈને સીધા. ઘરે પૂગી આવ્યા અને બસ મોબાઈલ ભૂલાઈ ગયો તો અહીંયા અમારે રવિભાઈ રિક્ષા લઈને જાય છે હવે, તો મોબાઈલ લેવા કીધું ચલો ફટાફટ સિયાબેન સુઈ ગયા ને લઈ આવીએ અને પછી ચા પાણી નાસ્તો ને બધું કરી લઈએ. ઓલરેડી પ્રજ્ઞા એને એમને તો ચા પાણી નાસ્તો કરી લીધો, આપણું એકનો ચા પાણી પીવાનો બાકી છે ને સિયાબેન હાલા કરી ગયા છે. એક સાંધીયે ત્યાં તેર તૂટે એવા ઘાટ થયો છે. આ જગ્યાએથી પાણી પડતું હતું એસીમાંથી આપણે અહીંયાથી, તો એ બંધ કરાવ્યું તો હવે અહીંયા કમ્પ્રેસરમાંથી પાણી પડવાનું ચાલુ થયું છે. ક્યાંથી પડતું હોય છે કોને ખબર. જો અહીંયા નીચે આ દેખાય છે, અત્યારે એસી બંધ છે એટલે ખબર નથી પડતી. અત્યારે પ્રજ્ઞાએ કીધું ત્યારે આપને ખબર પડી, તો હવે બોલાવા જોશે પાછા ફરીથી જનરલ સર્વિસ કરી નાખો ભાઈ. અને બાકી ચલો હવે આપણે થઈ ગયા ફટાફટથી તૈયાર. ઓલરેડી કેટલા વાગી ગયા છે? આઠમાં પાંચ કમ છે, તો આપણે જવાનું છે. વાલી શું કરવાનું તો હવે?
હવે કઈ
એસી એક એક ઓલું માન કરાવ્યું તો ઓલું થયું ચાલુ.
આ તો હજી થયું જ નથી રિપેર. હવે સર્વિસમાં આવશે પછી જ.
કયો
આ કાલે અહીં પાણી પડ્યું હતું ને એટલે જો અહીંયાથી નીકળે, જો આજે પડ્યું પાણી.
ક્યાંથી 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 આ રહ્યું જો અહીંયા અહીંયા આ ને
હા, એ ક્યાં રીઝનથી નીકળતું હોય ખબર નહીં, કંઈક લીક બીક થયું હશે. અહીંયા નવી જ લીક થઈ, બીજું કાંઈ જો અહીંયાથી આ રીતે રીઝાવાનું ઠંડુ થયું હોય ને, ભેજ પકડો હોય ને એનું છે.
લીક હે હા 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 હા
જો દેખા મોતિયા બાઈ છે ને એ પાણી, બીજું કઈ નથી.
તો અત્યારમાં એસી ફૂલ કર્યું હતું સોળ ઉપર, એટલે કદાચ હોઈ શકે. અને કાલે તે કેટલા ઉપર રાખ્યું હતું તો?
મેં નથી રાખ્યું. રાત આખી આપણે બધા ચાલુ કર્યું. મેં તો પોર વાળવા ગઈ ત્યારે મેં જોયું હતું, હું ત્યાં નાખ્યું હતું. લા મેં એસી દીની આ વાહ સિયાને ઘોડિયામાં પૂડાવ તે તો માં મારે મારી હું કોઈ દી ખુતી હોય તો બપોરે
લે બોલ. હમ
એને મૂકવા મેં ગાંડી થઈ ગઈ એવું લાગે મને તો.
તેમ જ હોય છોકરા હોય ને. હા, આ જો આ નાની નાની સિયા, આ મોટી મોટી સિયામાં હોતી છે.
ઈ મને ડાયો દીકરો હતો થોડો.
તે આ નથી,
આ થોડોક તોફાની છે, બહુ કવરાવે છે.
એ તો મોટ મોટો થાય એટલે એમ થવાનું જ હોય. હું બધાને છોકરા એમ જ હોય.
એ બધી વાત સાચી.
હમ
હમણાં મોટી થઈ જાય, વરદીની થઈ ગઈ ને બે વર્ષની થાય તો બધી મને ખબર પડવાનું સમજવો બીજું. અને હું મારા હેન્ડ ફ્રી ગોતું છું, મારે એડિટિંગ પૂરું કરવું છે, થંબનેલ કરવો છે.
હમ
ક્યાં?
થંબનેલ ને એડિટિંગ તો કરી નાખ્યું, સરકડીયા વાળો છે ને.
હા, આજે થઈ છે. હા હા, થંબનેલ થઈ ગયું.
હા, તો એ તો થંબનેલ કમ્પ્લીટ છે ને ટાઇટલ ટાઇટલ મેં તને લખીને નાખ્યું છે વોટ્સઅપ પર.
હા, એમાં થઈ ગયો છે. ઓલો બાકી. ઓકે, હું જોઈ લઈશ.
હમ સારું હાલો, હવે આપણે થોડા ફ્રેશ થવાનું છે, ફ્રેશ થઈ જઈએ અને પછી નીકળીએ ઓફિસ જવા માટે.
ચલો, વાગ્યા છે કેટલા? જો પોણા ત્રણ. અને અમારા બેન બા જાગી ગયા છે સવા બે વાગ્યાના. શું મમ્મા શું ખાવું છે મામા? અને આજ બેનને ચોટી લઈ દીધી છે બે, કેમ કે વહેલી જાગી ગઈ હતી. માં તારે નથી ઓળવું દીકરા, મમ્માએ ઓળ દીધું હો, તાર નથી ઓળાવવું. હા એ લાવો, હાલો મૂકી દઉં, હું ઓળાઈ લઈશ પછી હો, હું મૂકી દઉં. ઓકે, તો આજે વહેલી જાગી ગઈ ને સવા બે વાગ્યામાં. અમારે ગામડા વાળાને અઢી વાગે પડે, અમારે સવા બે વાગ્યામાં બપોર થઈ જાય. તો બસ અત્યારે બેનબાને બે ચોટી લઈ દીધી, કીધું લાવા જ કોરા વાળ છે ને તો ટ્રાય કરીએ, એટલે બે ચોટી લઈ દીધી હતી. અને મસ્ત મજાની લાગે છે બે ચોટીમાં કોરા વાળમાં, પણ હજી વાળ નથી ચોટી જેવા. હા દીકરા, શું ફિનિશ મૂકી દીધો મમ્માએ દાંતીઓ. ઓકે, પાછું કાલ વાળ ઓરાવીએ ને ત્યારે લેવાનો. ગાંઠિયા ગાંઠિયા નથી, ગાંઠિયા સાંજે ખાવાના છે, અત્યારે નહીં. પાપા આવશે ને ત્યારે લેતા આવશે ગાંઠિયા. ઓકે, તું ભપ થઈ જઈશ હો. આમ જોઈ અહીંયા ગાદલા રાખવાનો કોઈ મતલબ છે મને? શું પડી જઈશ મામા? ચલો આપું હમણાં તને. તો બપોરે જમવા બનાવ્યું હતું ખીચડી, સેવ ટમેટાનું શાક ને ભાખરી. ભાખરી ખાવી છે ને સિયાને લાડુ બનાવીને? હાલો આપું ભાખરી. મમ આપું ભાખરી, મમ નહીં, શું ભાખરી બોલતો? ભાખરી ભાખરી ખાવી છે ને સિયુને? જો ગઈ, બીક લાગે સિયા તારી મને. એ શું જોઈએ છે? ભાખરી બોલ. મામામ નહીં, ભાખરી. મામામ હાલો લઈ આવું. લાડુ બનાવીને ખાશે ને સિયા ભાખરીનો? હે આ ઉતરે જ બેન હો. જો પેલી સાઈડ તો મેટ રાખી છે, આ સાઈડ કંઈ નથી ને એટલે થોડીક બીક રે એમની. જો કે આપણા કરતાં વધારે તૈયાર હોય, પણ ક્યારેક શું થાય કે બેલેન્સ <laughs> વિખાઈ જાય ને તો ભપ પણ થઈ જાય, કંઈ નક્કી ન હોય, અને પછી રડવું આવી જાય કારણ વગરનું. પછી એમાં હાથ કરી દઈએ. કાલે સિયાને કોણે હાથ કરી દીધું તું? હાથ એને હાથ કરી દીધું તું, કરી દે હાથ. મને નહીં મારતી કે મારી મમ્મા તને ખીજાશે. હા, સિયાને હાથ નહીં કરવાનું કોઈએ. ચલો ચાલ્યા છે બેન, બકાઈ નહીં. ચલો હવે ને ખવડાવી લઈ, કઈ ખાય તો ભાખરી કે કઈ, ભાખરી કે એવું તો નહીં ખાય, પણ ભૂંગળું કે એવું ખાવું હશે, પણ અત્યારે નહીં આપું તો ગાંઠી ગાંઠિયા નો હોય આખો દિવસ. ભાખરી બોલ, ખરી નહીં, ભાખરી ભાખરી બોલ દો. કઈ વાંધો નહીં. ચલો હવે બેન બાન જમા લઈને હું બોલતી હતી હું કરતી હતી ખબર નહીં. બે ચોટી લીધી, વાત કરી, આગળ હું શેર કર્યું મને આઈડિયા નથી. બેન ભાઈની વાત ઉપર કરી દઈએ તો આપણે વાત કરતા હોય એ ભૂલી જાય કે આપણે હું બોલતા હતા ને હું કહેતા હતા એમ. હું છે તારે ભાખરી? હા, રોંઢે મળ્યા હતા આપણે. સિયા જાગી ગઈ ને પછી બે ચોટી વાળી હતી અને ચોટી અત્યારે ખુલ્લી ગઈ છે, કેમ કે બાપજીનો ફોન આવ્યો ને તો ના પડી કે ચોટી નતા લાગતી, કાઢી નાખી, એટલે એ ખોલ નાખી. અને પછી આપણે માખણ ગરમ કર્યું, મીન્સ કે મલાઈ હતી ને એમાંથી માખણ બનાવ્યું ને ગરમ કરીને ઘી બનાવ્યું અને પછી ચા બનાવી, ચા પી લીધી ને અત્યારે બેનને લઈને આવી ગયા છીએ આપણે નીચે પાર્કિંગમાં, કેમ કે ગાડી નથી. આજે સાબજી મોટી ગાડી લઈને જ ગયા છે, સવાર મોડું થઈ ગયું ને એટલા માટે તો એ મોટી ગાડી લઈને ગયા છે. અને શિયા દીકરો અત્યારે પાર્કિંગમાં હાલે જ, પણ એ જો ન જવાની જગ્યાએ ગઈ છે.
બધા આખતરા મારે સિયા ઉપર જ કરતી હોય, ખબર જ ન પડે ને મમ્માને કે સિયા તો હજુ નાની નાની હોય, એવું ના હોય કરવાનું, બરોબર ને સિયા? ઈ ઈ સિયા છે. તો અહીંયા બેઠી ઈ કોણ છે? હા, ઈ જો અહીંયા બતાવે છે કે આ સિયા છે. ઈ નાની સિયા ને આ મોટી સિયા છે ને. હા, ઈ તૈયાર થવા ગઈ. ટાટા આવું છે સિયાને? આવું છે તો મમ્માને કે મને પણ તૈયાર કરી દે તું, મારે પણ આવવાનું છે, પાપા લઈ જાય છે. હમણાં બે દિવસ ત્યાં કોલાદર લઈ જતા હતા, તો આજે બીજે લઈ જાય પાછા. તો બસ હજી આપણે પૂગ્યા છીએ ઘરે અને સીધું જવાનું છે ગામમાં. તો ગામમાંથી આવીને પછી વતું કરાવવા જવાનું છે. તો કીધું પેલા ગામનું જે કામ છે ને એ બધું પતાવતા આવીએ ને પછી જઈએ. ત્યાં સુધીમાં સાંજનો સમય થઈ જાય તો સિયાબેન પણ પોઢી જાય તો વાંધો ન આવે, બરાબર ને સિયા? નીની આવે છે સિયાને? આવે છે? તો તું સૂતી રહીશ ને અહીંયા, હું ને મમ્મા જઈએ, તું ઘરનું ધ્યાન રાખીશ?
હે સિયા, તું ઘરનું ધ્યાન રાખીશ, એમ ન હોય કરવાનું. અમારે પાછું તાન બહુ સડી જાય છોકરીને. હા સારું, હાલો તો હવે હાથ પગ મોઢું ધોઈને ફ્રેશ થઈ જાય અને પછી નીકળીએ ગામમાં જવા માટે. પ્લાન હતો અમારો ઢોસા ખાવાનો, પણ ઢોસાવાળા ભાઈ તો બંધ છે, તો આવી ગયા છે શ્રીનાથ પાઉંભાજીમાં પાઉંભાજી લેવા માટે. કેમ સિયા, આપણે કેટલા સમયથી નથી ખાધી, તો સિયાબેનને પાઉંભાજી ખાવી હોય ને? ખાવી છે સિયાને પાઉંભાજી? હે, પાઉંભાજી ખાવી છે તારે? ખાવી છે? તું ખાઈશ ને? બાબા એવું કરવું છે? કઈ નહીં, ચલો ઓર્ડર આપી દીધો છે, ભાજી બની જાય એટલે આપણે નીકળીએ ઘરે લઈને ભાજી. લઈને તો પૂગી આવ્યો, પણ પછી ખબર પડી કે છાશ નથી, તો જવું પડશે હવે છાશ લેવા.
બધું લઈને આવી ગયા, ઉપર સેડા ત્યાં યાદ આવ્યું સાંજે.
હમ બાકી રસ્તામાં વ્યુઅર્સ મળ્યા હતા તો એમની સાથે સિયાબેને મુલાકાત કરીને એન્જોય કર્યું, કારણ કે એમને પણ સેમ સિયા જેવડા કે સિયાથી થોડાક મોટા મોટા બે બાળકો હતા, તો સિયાબેન એમની સાથે રમતા હતા. કઈ નહીં, ચલો વાગ્યા છે કેટલા? સાત ને પાંચ. તો આપણે પેલા ફટાફટથી છાશ લેતા આવીએ. કેમ વાલી?
યસ ભલા, એમાં થોડી ના હતી આપણે ખાવા જોશે, એમાં લાવ્યા છીએ ઢોસાની જગ્યાએ
હમ પાઉંભાજી તો મેં કહી જ દીધું ઓલરેડી.
ભાજી પાઉં.
રાજુભાઈ દગો કરી જાય છે.
તો હું કાલે બી બંધ હતું, પરમ દિવસ, કાલે ને પરમ દિવસે ચાલુ.
હમ પરમ દિવસે બંધ હતું.
હા
સારું હાલ હવે સિયા, હું આવું હો હમણાં.
હા, કે પાપાને કે હા પાપા.
હા, ડાયો દીકરો છે મારો. હા, આજે કેટલા સમય પછી ફાઇનલી એમની ભાજી ખાવા મળી છે. તો મસ્ત મજાની કલર વાઇઝ એકદમ રેડ છે ને પાવ પણ આપણે પેલામાં શેકાવ્યા હતા ભાજીમાં, અને પ્યોર સિંગ તેલમાં શેકીને આપે છે પાવ ને બધું.
પ્યોર સિંગ.
ભાજી પણ સિંગ તેલમાં બનાવે, તો જોરદાર જમાવટ પડવાની છે.
હમ ખબર છે, પાઉની એમ જરીક ચાખીએ ને તો સિંગતેલની સ્મેલ આવે છે.
હા, તો આ સિંગ તેલની સ્મેલ, પણ સિંગ તેલ થોડું કાચું રાખે ને એટલે મસ્ત લાગે શેકવામાં.
હમ
હાવ પકાવી નાખીએ તો સિંગ તેલની સ્મેલ ન આવે.
ફૂલ ગરમ કરીને વઘાર મારીને એટલે સિંગતેલની સ્મેલ જતી રહે.
હમ
અને આ લોકો છે ને તવામાં તેલ નાખીને સીધો વઘાર મારે ને એટલે સ્મેલ આવે ભાજી.
તો ચલો વારું પાણી કરી લઈએ અને પછી આપણે જઈએ વતું કરાવવા. બરોબર ને સિયા?
એકદમ બરોબર.
હે?
એનો ટમેટા ખાવાનો ટાઈમ છે.